મારી ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો એ મિથુન રાશિ ઉપર આધારિત છે કે મિથુન રાશિના લોકો માટે 2026 અને હિન્દુ કેલેન્ડર મુજબ વિક્રમ સંવત 2082 કેવું રહેવાનું છે. હા મિત્રો, તમારા જીવનમાં કયા કયા ફેરફાર આવવાના છે, તમારી આર્થિક સ્થિતિ વર્ષ દરમિયાન કેવી રહેવાની છે, વિદ્યાર્થીઓનો અભ્યાસ કેવો રહેવાનો છે, આ ઉપરાંત જે લોકો પરિણીત છે એ અને જે લોકો લગ્ન માટે પાર્ટનર શોધી રહ્યા છે તેમના માટે આ વર્ષ કેવું રહેવાનું છે તે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અંતે આ વર્ષે આવનારી મુશ્કેલીઓનો ઉપાય પણ હું તમને વિડીયોના અંતમાં ચોક્કસ જણાવીશ. તો વધુ વાર ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિથુન રાશિના જાતકો માટે મિત્રો 2026 મિશ્ર વર્ષ રહેશે, પરંતુ આત્મવિકાસથી ભરેલું રહેશે. આ વર્ષે ધીરજ, સ્પષ્ટ વિચાર અને ગંભીર નિર્ણયોની જરૂર તમારે પડવાની છે. મિથુન રાશિના જાતકો સ્વભાવે બુદ્ધિશાળી, ચાલાક અને ખૂબ જ જિજ્ઞાસુ હોય છે. તેઓ નવી વસ્તુઓ શીખવામાં અને તેમની બૌદ્ધિક ક્ષમતાઓથી દરેક પરિસ્થિતિઓમાં અનુકૂલન કરવામાં ખૂબ જ હોશિયાર હોય છે અને નવી નવી કળાઓ શીખવી તેમને ખૂબ જ પસંદ હોય છે. એક રીતના કહીએ તો તેઓ ખૂબ જ વર્સેટાઇલ હોય છે. તમારી વાતચીત કૌશલ્ય અને ઝડપી બુદ્ધિ તમને ભીડમાંથી અલગ કરે છે, તેમને બધામાંથી અલગ સાબિત કરે છે. પરંતુ ક્યારેક આ બેવડી પ્રકૃતિ એટલે કે વધારે પડતું કૌશલ્ય મુશ્કેલીઓ તરફ દોડી જાય શકે છે. જ્યોતિષ રાશિફળ 2026 અનુસાર 2026 કેટલાક પડકારો સાથે શરૂ થશે, એટલે કે આ વર્ષની શરૂઆતમાં થોડી મુશ્કેલીઓ તો જરૂર આવશે, ખાસ કરીને વ્યક્તિગત સંબંધો અને કારકિર્દીમાં, પરિવારમાં અને તમારા કાર્યક્ષેત્રમાં. વર્ષની શરૂઆતમાં ગ્રહો એટલે કે ગુરુ અને શનિની વક્રી સ્થિતિને કારણે પરિણીત યુગલોને પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. એટલે કે તેઓને એકબીજા પ્રત્યે નાની નાની વાતચીત અંગે મતભેદ થઈ શકે છે. માટે પાર્ટનર સાથે હંમેશા ક્લેરિફિકેશન રાખતા શીખી જજો. જો કે જૂન મહિના પછી જ્યારે ગુરુ બીજા ઘરમાં ગોચર કરશે ત્યારે સંબંધોમાં મીઠાશ પાછી આવી જશે અને જૂના કલેશ એટલે કે જૂના મતભેદ થયા હતા તેનો અંત આવશે. પરિણામે પરસ્પર આદર અને સમજણ વધશે.
અવિવાહિતોને ભાવનાત્મક જોડાણ, એટલે કે જે લોકોના લગ્ન નથી થયા તેમને જોડાણ અને વિશ્વાસની સમસ્યાઓનો સામનો કરવો આ વર્ષે પડી શકે છે, પરંતુ તેઓને પણ વર્ષના અંતે નવા સંબંધો માટેની શક્યતાઓ વધી જશે અને કોઈના કોઈ તો મળવાના ચાન્સીસ તો જણાઈ જ રહ્યા છે. હવે કારકિર્દી એટલે કે કાર્યક્ષેત્રમાં વાત કરીએ તો 2026 એક ધીમી શરૂઆત પણ સ્થિરતાવાળું વર્ષ રહેવાનું છે. શરૂઆતમાં એટલો બધો ફાયદો થશે નહીં. નોકરિયાત વ્યક્તિઓને શરૂઆતના 6 મહિનામાં થોડાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કાર્યક્ષેત્રમાં અન્ય જે કાર્ય કરી રહ્યા છે તેઓની સાથે, ટીમમેટ સાથે ઝઘડાઓ થઈ શકે છે, પરંતુ સતત મહેનત અને પ્રામાણિકતા તેમને ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા અને પ્રમોશન મેળવવાની શક્યતા છે. જો તમે સારું એવું કામ કરીને બતાવશો તો મિત્રો, પ્રમોશનની શક્યતા છે. ઉપરાંત તમારા મેનેજર અથવા બોસ રાજી પણ થઈ શકે છે. 2026ની કુંડળી અનુસાર વ્યવસાયમાં સામેલ મિથુન રાશિના લોકોએ વર્ષની શરૂઆતમાં થોડું સાવધ રહેવાની જરૂર છે. ઉતાવળ ટાળવાની એ છે અને કોઈ પણ નિર્ણયો લ્યો તે એકદમ શાંત મગજે અને એકદમ સમજી વિચારીને નિર્ણયો લેવાના છે. ધીમે ધીમે આગળ વધવાનું છે. વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં સારી ગતિ અને નફો પણ તમને ચોક્કસ જોવા મળશે, જો તમે શરૂઆતમાં ધીરજ બતાવશો તો. વિદ્યાર્થીઓની દ્રષ્ટિએથી આ વર્ષ કેવું રહેશે તે વાત કરીએ તો મિત્રો, વિદ્યાર્થીઓ વિક્ષેપ અને થાક.